મારું નામ વિમળાબેન ભોલુભાઈ પ્રજાપતિ હું સરગાસન રહેવાસી છું અહિયાં બે વર્ષ રહેવાયા છે અહિયાં અમે ભક્તિ ભજન કરીએ છીએ કીર્તન કરીએ છીએ અને શિવ ની પૂજા કરીએ છીએ બધા આજુબાજુ બધી સોસાયટી બહેનો ભાઈઓ બધા અહીંયા દર્શન કરવા આવી છીએ તો કોઈ અમારો દુર્યોધન ઉભો થયો છે તો અહીંયા બધાને અમારા આજે બધું અમારું રાવણ બધું કરવા આવ્યો છે જો આ બધું અમારે નાશ કરવા આવ્યો છે એનો પણ નાશ થવો જોઈએ

કરવા માંગે છે આ સિનિયર સિટીઝનો આ જગ્યા ને હડપવા માંગે છે પણ એવાનું કઈ જ છે નહીં આ ખોટો વિરોધ થઈ રહ્યો છે એના માટે અમારી અપીલ છે કે આનું ધ્યાન દરે નહીં તો અમે બધા અહીંથી હટવાના નથી આજે